તમે મૂર્તિઓ જોઈ શકો છો કે જે અત્યારે કામ એનું ચાલી રહ્યું છે. આપણે આ બધી મૂર્તિઓ જોઈ રહ્યા છે, પરંતુ આપણાને એ અંદાજ નહીં હોય કે મૂર્તિ બનાવવાની શરૂઆત ક્યારથી કરે છે. તો આ બધા મૂર્તિકારો છે આપણા જોડે, તો આ ભાઈથી પૂછીશું કે તમે મૂર્તિ પહેલાં કયું પગલું ભરો છો મૂર્તિ બનાવવા માટે?
જ્યારે અમારે મૂર્તિ બનાવવાની હોય છે ત્યારે અમે એનું માટીકામ કરીએ છીએ. માટીકામ કરીને એનું મોડલ બનાવીએ છીએ. મોડલ બનાવી ને એના ઉપર જે બી ફર્મો બનાવવાનું હોય, મોલ્ડ લેવાનો હોય છે. એનો મોલ્ડ લીધા પછી એના ઉપર ફિનિશિંગ કામ થાય છે. ફિનિશિંગ કામ થયા પછી એના અંદરનું પીસ આપણે બહાર પાડીએ છીએ. પીસ બહાર પાડ્યા પછી જે પીસ માર્કેટમાં જાય છે તેના ઉપર આપણે વોટરપ્રૂફ કલર વાપરીએ છીએ, જે છે તો કંઈ બી નદી, તળાવ, સમુદ્રના અંદર પધરાવતાને નુકસાન કરતું નથી.
બરાબર. અને જે ગણેશ ભક્તો મૂર્તિ લેવા માટે આવે છે તો એમને કઈ મૂર્તિ વધારે ગમે છે, નાની કે મોટી? વધારે કયા પસંદ કરી રહ્યા છે લોકો?
એનામાં જે જે સોસાયટીના સભ્યો હોય, જે જે ઘર ઘર જે ઘર ઘરાવના લોકો હોય, ઘર ઘરાવને એક એક મૂર્તિ પોતાના ઘર ઘરના અંદર સ્થાપિત કરે છે. અને જે મંડળવાળા 15થી 20, 25 જણા સભ્ય બનેલા હોય છે ને મંડળ જે ચલાવતા હોય છે એ મોટી મૂર્તિ પસંદ કરે છે. તો અમે જે આ પીઓપી અને માટી એ અમારે સદીઓથી ચાલતી આવે છે. એનાથી કોઈ જીવજંતુને કોઈને કશું તકલીફ થતી નથી. અને અમારા જે મારવાડી સમાજના બાવરી લોકો છે, ગુલબાઈ ટેકરા છે, રામદેવનગર છે, અંજલી છે, વાસના છે અને બીજું આપણે રાણીપ આપણે રહીએ છીએ, વાડજ રહીએ છીએ, આ બધા વર્ષોથી કામ કરતા આવે છે. એનામાં કોઈ બી લોકોને કશું વાત નહીં કે કોઈ જીવજંતુને કશું તકલીફ થઈ નથી પીઓપીમાં કે માટીમાં, બરાબર. કારણ કે પીઓપી એક ઉત્પાદિત ખનિજ કહેવાય છે, બરાબર. તો એનામાં છે તો અમે આ જ્યારે અષાઢી બીજ માતાજીની આવે છે એના પછી અમે આ કામ ચાલુ કરીએ છીએ. એનામાં એક મૂર્તિ બનાવતા અમને મોટી મૂર્તિ બનાવવાની હોય તો એમને 15થી 20 દિવસ લાગી જાય અને નાની મૂર્તિ બનાવવી હોય તો એનામાં 5થી 6 દાડા થઈ જાય છે. પણ વર્ષોથી અમે અહીંયા ધંધો મહેસાણા જિલ્લાના અંદર જે આઈસીઆઈસી બેંક છે, દિવ્ય ભાસ્કરની ઓફિસના સામે અમે ધંધો કરીએ છીએ. સરકારે આપણને માન્યતા રાખી એમને ને મહાનગરપાલિકા અહીંયા મહેસાણામાં બની છે અને એમને અમને પરમિશન આપ્યું છે. અમે એમનો બી ખૂબ આભાર માનીએ છીએ. અને જે આપણે આ જે શૂટ કરે છે એ ભાઈ બી આવ્યા છે, એમનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અભિનંદન કરીએ છીએ. જય હો.